ગુજરાત હાઈકોર્ટ કે જેણે રાજ્ય સરકાર, Ahmedabad Municipal Corporation, National Highway Authority અને પોલીસને એક મહત્વનો આદેશ જારી કર્યો છે કે 15 દિવસમાં એસજી હાઈવે પર જરૂરી સર્વિસ રોડ બનાવવામાં આવે અને રોંગ સાઈડ ડ્રાઇવિંગ કરનારા સામે પણ કાર્યવાહી કરવામાં આવે. હેલ્મેટના નિયમોનું ચુસ્તપણે પાલન ફરજિયાત કરાવવામાં આવે. આ સાથે ટ્રાફિકની સમસ્યાના સમાધાન માટે પણ પોલીસમાં ભરતી પ્રક્રિયા કરવા હાઈકોર્ટે ટકોર કરી છે. તો સીસીટીવી કેમેરાની મદદથી માત્ર ચલણ કાપવાથી કાયદાની યોગ્ય અમલવારી નહીં થઈ શકે અને આ માટે કડક કાયદા પણ બનાવવા પડશે તે પ્રકારની વાત પણ હાઈકોર્ટે કરી છે. ગુજરાત હાઈકોર્ટ કે જેણે હાલ આ સમગ્ર મામલાને લઈને હાઈવે પર થતા અકસ્માતના આંકડા ચોંકાવનારા હોવાની વાત ગુજરાત હાઈકોર્ટ તરફથી કરવામાં આવી છે અને 15 દિવસમાં એસજી હાઈવે પર જરૂરી સર્વિસ રોડ બનાવવામાં આવે તેવી પણ વાત કરી છે. તો આ તરફ હાઈકોર્ટના નિર્દેશ અંગે આજે સરકારની મહત્વની બેઠક મળશે. ગૃહ વિભાગની બેઠક આજે યોજાશે, જેમાં હાઈકોર્ટના નિર્દેશનો અભ્યાસ કરવામાં આવશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ કહ્યું છે કે હાઈકોર્ટના નિર્દેશનું પાલન કરવામાં આવશે. 15 દિવસમાં ડિટેલ રિપોર્ટ પણ હાઈકોર્ટમાં સબમિટ કરવામાં આવશે.
અને એના ઉપર કામ કરવાનું જ છે અને હાઈકોર્ટનું જે માર્ગદર્શન હશે એ પ્રકારે હંમેશા અમે લોકો કરતા જ હોઈએ છીએ કામગીરીને. કામગીરી એનું જે ડિટેલ્ડ રિપોર્ટ છે એ આજે સાંજે મેં બેઠક રાખી છે, એ બેઠકમાં આખી માહિતી લઈને. હા જી. નહીં, મેં એ જ કહ્યું તમને કે મેં ડિટેલ્ડ રિપોર્ટ મંગાવ્યો છે અને ડિટેલ્ડ રિપોર્ટ રૂલ એ તો બરાબર જ છે, પણ રૂલ્સમાં છે, રૂલ્સમાં જ છે, પરંતુ હાઈકોર્ટની જે આજની જે નોંધ છે એને વાંચ્યા પછી હાઈકોર્ટ બાબતે હું આપને જરૂરથી કોમેન્ટ આપીશ.